વાંકાનેર શહેરમાં દાણાપીઠ ચોકથી રાજકોટ તરફનો મેઇન રસ્તો આ ટૂંક માર્ગ એટલી હદે ખરાબ છે કે દીવો લઈને શોધો તો પણ રસ્તામાં ક્યાંય ડામર શોધવો જડે તેમ નથી. જ્યારે હોસ્પિટલની ઇમરજન્સીના સમયે લોકો મુશ્કેલીમાં મુકાઈ જાય છે અને સ્કૂલ કોલેજ હોવાથી પણ વિદ્યાર્થીઓ આવવા જવા માટે મુશ્કેલીમાં મુકાય છે. ઠેર ઠેર ગાબડા અને ખાડા ટેકરાવાળા માર્ગને કારણે ઘણીવાર ઇમરજન્સી દર્દીઓ સમયસર હોસ્પિટલ ન પહોંચે તો અઘટિત ઘટના બનવાની દહેશત રહે છે. તેમાંય ચોમાસામાં રસ્તાનું ધોવાણ થઈ જતું હોય, ગારા કીચડ, ઠેર ઠેર ગાબડામાં પાણી ભરાવાથી માર્ગની બદતર હાલત હોય લોકો પર અકસ્માતનો ભય તોડાઈ રહ્યો છે અને ચોમાસામાં માર્ગ ચાલવા માટે યોગ્ય પણ ન રહેતો હતો. આથી સંબંધિત તંત્ર રોડની યોગ્ય કામગીરી કરે તેવી રહીશોએ માંગ કરી છે.